2-3 દિવસથી મારી પર મેસેજ આવતા હતા કે શકીલભાઈ ત્યાંથી લઈ આવો, પણ હું ફ્રી નતો એટલે નહીં લેવા આવ્યો. તો આજે એક બેનને અહીંયા આગળ ગણેશ ચોકડી છે ત્યાં આગળ બેનને લેવા આવ્યો છું. તો બેનની શું પરિસ્થિતિ છે આપણે બેનને પૂછીશું. क्या नाम है तुम्हारा? नीता नाम है तुम्हारा? कहाँ के रहने वाले हो?
ગુંડેલ.
हैं?
ગુંડેલ.
गुंडेल। वो कहाँ पे आया गुंडेल?
એમ એમ.
આ બી
હા, એમ આઈ જાય.
નજીક જ છે. તમારા છોકરા કેટલા છે?
બે.
બે છોકરા છે. તમારા હસબન્ડ? હસબન્ડ તમારા ક્યાં છે?
બેન.
તમારા ઘરવાળા, ઘરવાળા.
ઘરવાળો ઘેરે.
ઘરવાળા ઘરે છે. પૂરી બહુ જ ગંધ મારે છે, કદાચ કેટલા દિવસથી નાયા નહીં એ. તો હવે એમને આપણે લઈ જઈશું. પહેલા તો મેડિકલ કરાવીશું અમે. મેડિકલ કરાયા પછી એમની શું રિકવરી આવે છે તે પછી અમે અમારાથી આગળ કાર્યવાહી કરીશું. દાદા, શું નામ છે આપનું?
મારું નામ ભગુભાઈ.
ભગુભાઈ, કેટલા દિવસથી આ બેન છે?
એ મિનિમમ 10-12 દિવસ થઈ અહીંયા છે.
10-12 દિવસથી અહીંયા આગળ છે.
10-12 દિવસ.
તો એમને ખાવા પીવાનું બધું કેવું હોય?
ખાવા પીવા અહીંયા આજુબાજુ વાળા આપી દે, અમે આપીએ ચા પાણીનું, પણ નાયા નહીં એટલે તકલીફ.
આજુબાજુ વાળા? બરોબર. બરોબર. કેટલા દિવસથી?
હા, ગુજરાતી હિન્દી બધું ભેગું કરે છે.
ગુજરાતી બોલે છે, હિન્દી બોલે છે? બધું તમારી વાતચીત? હા, કશો વાંધો નહીં. આપણે એમને પહેલા મેડિકલમાં લઈ જઈએ, તે પછી અમે રિકવરી શું આવે છે જોઈએ છે. કર દો બંધ. આ એ જ બેન છે જે આપણે અગાઉના તમે વિડીયોમાં આણંદના ગણેશ ચોકડી પાસેથી લાયા હતા. એમને દવાખાનામાં લઈ ગયા અને દવાખાનામાંથી રિપોર્ટ પણ આપણને આપ્યો છે, પણ બધું રિપોર્ટમાં નોર્મલ છે, કશું છે નહીં. તો આણંદ સિટીની અંદર બહુ સારું કામ થયું છે કે કોઈ પણ જાતનું એમની સાથે કોઈ ખરાબ કોઈ વર્તન કર્યું નથી અત્યાર સુધીમાં. આપણે આ કાગળમાં બોલે છે. તો આ બેનને જે કંઈ પણ કોઈ ઓળખતા હોય તો તાત્કાલિક મારો સંપર્ક કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. તમે જોયું કે અગાઉના વિડીયોમાં કેવી પરિસ્થિતિમાં હતા. એમણે મને કીધું એમ કે હું લગભગ 6-7 મહિનાથી નહીં નહીં, તો આ ઘણા ટાઈમથી આ બેન નીકળેલા છે. તો વધુમાં વધુ વિડીયો લોકો સુધી પહોંચાડજો તો એમના પરિવારવાળા મળી જશે. તો અંતમાં એટલું જ કહીશ કે આપ સૌ અમને સપોર્ટ કરો છો, આપ સૌના સાથ સહકારથી જ આ બધું ચાલે છે. તો બસ આ વિડીયો પણ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી દો, કદાચ એમના પરિવાર મળી જાય. સાધારણ માનસિક લાગે છે મને, બહુ નથી એટલા બધા સમજે છે બધી વસ્તુઓ, પણ મેં પ્રયત્ન કર્યા બોલવાના પણ સમજતા નથી કઈ વસ્તુમાં. શું નામ છે તમારું?
નીતા.
નીતા. કયું ગામ તમારું?
કુનમાં.
ઉનમાં.
કુનમાં.
ઉનમાન. કઈ આગળ આવ્યું
ને બે હતી એ બાજુ.
હે?
ને બે ને હતો.
હા, ત્યાં આગળ જ આવ્યું.
હમ.
હા, હવે બેઠા ત્યાં આગળ જ છે એવું કે છે, પણ આપણે ત્યાં તપાસ કરી પણ ત્યાં કશું મળ્યું નહીં. ઓકે, કઈ વાંધો નહીં. ચલો, વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો.